સુરતથી સમાચાર મળ્યા છે કે વહેલી સવારથી પડેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો હાલાકી અનુભવી રહ્યા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સિંગણપોર ચાર
હવામાન વિભાગ દ્વારા અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ આ પાંચ જિલ્લામાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં પણ ગત મોડી રાત્રિથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આપ જોઈ શકો છો, સિંગણપોર ચાર રસ્તાથી ડભોલી ચાર રસ્તા તરફનો સમગ્ર જે રોડ છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પોલીસ ચોકી સુધી પણ પાણી પહોંચી ચૂક્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીને લઈને મોટા મોટા દાવા કરે, પરંતુ આ સમગ્ર દાવાઓ માત્ર ને માત્ર કાગળ ઉપર સાબિત થઈ રહ્યા છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઓસરા નથી, ત્યારે કામ ધંધે જતા તેમજ સ્કૂલે જતા બાળકોને આ પાણીને લઈને હાલાકી ભોગવવી પડી રહી છે. આપ જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાનું કોઈ કર્મચારી કે કોઈ શ્રમિક અત્યારે આ પાણી નિકાલની કામગીરીમાં જોવા નથી મળી રહ્યું. માત્ર ને માત્ર રામ ભરોસે પ્રજાને છોડી મૂકી રહ્યા છે. આપ જોઈ શકો છો, સિંગણપોર ચાર રસ્તાથી ડભોલી ચાર રસ્તા તરફનો સમગ્ર રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આગામી એકવીસ તારીખ સુધી હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આવી પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર તંત્રને હેડક્વાર્ટર ન છોડવાના આદેશ કરાયા છે. Baldev Desai, K T V news Gujarati, Surat.